નમસ્કાર મિત્રો, આપણે બધા ડુંગળીનો ઉપયોગ કરીએ છીએ તો ડુંગળીના જે ફોતરા હોય એને આપણે ફેંકી દેતા હોઈએ છીએ, પરંતુ મિત્રો હવે તમારે ડુંગળીના ફોતરાને ફેંકવાના નથી. તેનો આપણે મિત્રો એક જોરદાર ઉપાય કરવાનો છે. એટલા માટે તમે જ્યારે પણ ડુંગળી ફોલો તો તમારે મિત્રો તેના ફોતરાને અલગ કરી લેવાના છે અને ડુંગળીની છાલ હોય, એકાદ ઉપરનું પડ હોય, એને પણ તમારે મિત્રો ફેંકવાને બદલે તમારે અલગ કરી લેવાનું છે. હવે આટલું થઈ જાય ત્યારબાદ તમારે એક વાસણની અંદર પાણી મૂકવાનું છે ગરમ કરવા માટે અને ત્યારબાદ તમારે જે આ ફોતરા હોય અને ઉપરનું એક એક પડ હોય ડુંગળીનું એ તમારે તેની અંદર નાખી દેવાનું છે પાણીની અંદર અને તમારે ધીમા તાપે આ બધું ઉકળવા દેવાનું છે અને તમારે ચમચીની મદદથી તમારે હલાવતું રહેવાનું છે. મિત્રો, આવું તમારે લગભગ 5થી 10 મિનિટ સુધી તમારે ધીમા તાપે આ ફોતરાને નાખીને તમારે પાણીને ઉકળવા દેવાનું છે. હવે મિત્રો આપણે વિડીયોની અંદર આગળ વધીએ એની પહેલાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દેજો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો, લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks DM પટેલને રાજકોટથી, નૈના પટેલને કલકત્તાથી, વ્રજલાલ સોજિત્રાને સુરતથી, માધવી જોશીને અમદાવાદથી, ગીતાબેન પટેલને યુએસએથી, કંચનબેન સાવલિયાને પ્રભાતપુરથી, પ્રવીણભાઈ ખૂંટને મોવિયાથી, દીના સુરતીને કામરેજથી, નીલમ આનંદને ભરૂચથી અને ગીતાબેન શાહને બરોડાથી જાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો 5થી 10 મિનિટ સુધી આપણે પાણીને ઉકળવા દેશું તો પાણી છે મિત્રો એકદમ કેસરી કલરનું બની જશે. હવે મિત્રો તમારે ગેસ બંધ કરી દેવાનો છે અને જે આ પાણી છે એને મિત્રો તમારે ગરણીની મદદથી અલગ વાસણની અંદર ગાળી લેવાનું છે, જેથી કરીને ફોતરા અને એ બધું અલગ થઈ જાય અને જે ફોતરા અને જેની છાલની અંદર જે અર્ક હોય, જે પોષક તત્વો હોય એ બધા પાણીની અંદર આવી જાય ઉકાળશો એટલે. હવે તેને ગાળી લેવાનું છે. હવે મિત્રો તમારે આ એક અલગ વાસણની અંદર ગળાઈ જાય પછી તમારે તેની અંદર મિત્રો એક ચમચી જેટલા બેકિંગ સોડા નાખવાના છે અને ત્યારબાદ હવે તમારે થોડું એની અંદર વિનેગર ઉમેરવાનું છે. જેવું તમે વિનેગર ઉમેરશો એટલે તમને આ પ્રકારનું રિએક્શન જોવા મળશે અને તમારે બધું મિક્સ કરી લેવાનું છે અને ત્યારબાદ આ મિશ્રણને તમારે મિત્રો ઠંડુ પાડવા દેવાનું છે. એકદમ વ્યવસ્થિત ઠંડુ પડી જાય ત્યારબાદ જે પણ તમારા ઘરે પાણીની બોટલ હોય, કોલ્ડ ડ્રિંક્સની બોટલ હોય ખાલી, તેની અંદર મિત્રો તમારે ભરી લેવાનું છે અને ઉપરનું જે સ્પ્રેયરવાળું જે અલગથી મળતું હોય એ તમારે સ્પ્રેયર ફિટ કરી દેવાનું છે એટલે તમારી બોટલ સ્પ્રેવાળી બની જશે. અને હવે મિત્રો આનો ઉપયોગ તમને જણાવી દઉં તો હવે જે જગ્યા પર તમારા ઘરની અંદર માખી, મચ્છર, વંદા વગેરેનો ઉપદ્રવ થતો હોય અથવા તમારા ઘરના અંદર કોઈ રૂમની અંદર, બાથરૂમમાં અથવા ઘરના કોઈ ખૂણે ખાંચરે ત્યાં લાગતું હોય કે જ્યાં વધારે પ્રકારનો ઉપદ્રવ છે તો ત્યાં તમારે મિત્રો આ સ્પ્રે દ્વારા તમારે સ્પ્રે મારી દેવાનો છે. આ જે ડુંગળીનું જે પાણી બનાવેલું છે મિત્રો, આનો તમારે સ્પ્રે કરી દેવાનો છે, જેથી કરીને આ ઉપદ્રવ છે બધો દૂર થઈ જશે, માખી, મચ્છર, વંદા બધું તમારા ઘરમાંથી ભાગી જશે. તો મિત્રો જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય, આ ઉપાય તમને ગમ્યો હોય તો comment કરીને જણાવી દેજો, વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો તમારા મિત્રો સુધી અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ મિત્રો તમે સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.